porbandar PGVCL દ્વારા જિલ્લાની અંદર રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ એટલે કે આરડીએસએસ હેઠળ આજથીને જિલ્લાની અંદર સ્માર્ટ વીજ મીટર લગાવવાની યોજના છે તેનો શુભારંભ કરવામાં આવ્યો છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાના નિવાસસ્થાને આજથીને જિલ્લાની અંદર સ્માર્ટ વીજ મીટરો લગાવવાની યોજના છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોરબંદર જિલ્લા ભાજપના આગેવાનો તેમજ પોરબંદર પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે પીજીવીસીએલના અધિકારીઓએ જણાવ્યું હતું કે જિલ્લાની અંદર આગામી 2 વર્ષની અંદર 2 લાખ કરતાં વધારે સ્માર્ટ વીજ મીટરો છે તે લગાવવામાં આવશે અને એ સહિત જે કોટેડ વાયરો છે તે પણ લગાવવામાં આવશે, જેથી કરીને વીજ ફોલ્ટની જે તકલીફ છે, જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવશે.
સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીશ્રીએ આરડીએસએસ યોજના હેઠળ જે વીજ ક્ષેત્ર છે એમાં 3 લાખ કરોડ રૂપિયાના ખર્ચે રિફોર્મ્સની યોજના ઘડી કાઢી છે અને એનો અમલ ગુજરાતમાં થઈ અને પોરબંદરમાં થઈ રહ્યો છે. ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના સૂચનાથી આજે પોરબંદરની અંદર પણ આ યોજનાનો અમલ થઈ રહ્યો છે. બધા જ જે જ્યોતિગ્રામના ગામડાઓ છે એની અંદર જે એમવીસીસી કેબલ, કોટેડ કેબલ છે એ લગાવવાનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત પોરબંદર શહેરની અંદર પણ જે વીજ લાઈનો નબળી છે એને મજબૂત કરવાનું અને એ ઉપરાંત જે ફોલ્ટ રિપેર કરવા માટેની પણ એક મોટી યોજના સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પીજીવીસીએલમાં આવી રહી છે. એના ભાગરૂપે આજે પોરબંદરમાં જે સ્માર્ટ મીટર લગાડવાના છે, આખી સિસ્ટમ સ્માર્ટ કરવાની હોય તો મીટર પણ સ્માર્ટ હોવા જોઈએ, તો એ સ્માર્ટ મીટર લગાડવાની યોજનાનો પ્રારંભ આજે મારે ઘરે બંને જે બે મીટરો છે, બંને મીટરો સ્માર્ટ મીટર લગાડી અને કરવામાં આવી રહ્યો છે. એ પછી પોરબંદરના દરેક ઘરોની અંદર પણ આ સ્માર્ટ મીટર લાગશે અને એને કારણે જે એઆઈ સહિતની જે આપણે જે સ્માર્ટ સુવિધાઓ છે એ સુવિધાઓ પણ આપણા ઘરોમાં ઉપલબ્ધ થવાની છે. એટલા માટે હું આજે ગુજરાત રાજ્યના જે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનો અને પીજીવીસીએલના અધિકારીઓનો પણ આ માટે આભાર માનું છું કે પોરબંદરને આ યોજના માટે પસંદ કરી. લોકોને આખી સિસ્ટમ સ્માર્ટ થવાની છે, એટલે જે કોઈ જગ્યાએ લીકેજીસ હોય એ પણ બંધ થશે. એ ઉપરાંત જે વીજળીની અંદર જે ઇરેગ્યુલર પ્રવાહ આવતો હોય એ રેગ્યુલર પ્રવાહ આવશે અને જે મીટર છે એ મીટર એટલું ટ્રાન્સપરન્ટ છે કે જૂનું ને નવું મીટર તમે સાથે રાખીને પણ સરખાવી શકો કે આની અંદર નવું મીટર છે વધારે ચોકસાઈ ભર્યું. જે રીતે અત્યારે સ્માર્ટફોનની અંદર તમે કેટલી મિનિટ, કેટલી સેકન્ડ વાત કરી એ તમને બતાવી દઈએ, એવી એ જ પ્રકારે અહીંયા પણ આ મીટરની અંદર પણ આવી સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે. એટલે લોકોને માટે પણ ખૂબ ફાયદાકારક છે. કોઈ પણ સ્માર્ટ વસ્તુ આવે એ હંમેશા લોકોના હિત માટે જ હોય છે. ટેકનોલોજી લોકોના હિત માટે હોય છે. આ ટેકનોલોજી પણ લોકોના હિત માટે બનાવેલી છે. તો વાંક હોય છે સિસ્ટમ, એ સિસ્ટમ ઇમ્પ્રૂવ થઈ જાય તો બધું જ બરોબર થઈ જાય. આ બધું કામ ચાલે છે, 3 લાખ કરોડ રૂપિયા.
એક એક વર્ષ સુધી બધાને.
ત્યારબાદ શ્રી એ એચ વાઘેલા સાહેબ, અધિક મુખ્ય ઇજનેર, પીજીવીસીએલ રાજકોટ ને હું વિનંતી કરું કે તેઓ શ્રી પરબતભાઈ બીજેપી પોરબંદરને પુષ્પગુચ્છથી આવકારે.
એને આ પ્રસંગે સૌ વિશાળ સંખ્યામાં અત્યારે ઉપસ્થિત બિરાજમાન માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબનું આ તકે સ્વાગત કરું.
જે પોરબંદર જિલ્લામાં માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબના ઘરે સ્માર્ટ મીટરનો શુભારંભ કરવામાં આવ્યો છે અને પોરબંદર જિલ્લાની અંદર 2 લાખ જેટલા સ્માર્ટ મીટરો અમે લગાડવાના છીએ અને એ ઉપરાંત આરડીએસએસ સ્કીમ હેઠળ એમવીસીસી યોજનાનું પણ આયોજન છે. અહીંયા જે ખુલ્લા તારો છે એને બદલાવી અને એમવીસીસી કંડક્ટર કરીએ છીએ, એલટીએબી કરીએ છીએ અને સ્કાડા સિસ્ટમ કરી અને આ મોડર્નાઇઝેશન સિસ્ટમને આખી કરવાની છે. આપણે બધે આખા રાજ્યમાં બધી જગ્યાએ સ્માર્ટ મીટરનું કામ ચાલુ છે. આ વિસ્તારની અંદર પોરબંદર જિલ્લાનું પોરબંદર શહેર છે, એને ત્યાંથી આપણે અત્યારે ચાલુ કરીએ છીએ. એટલે અમારું જે ડિવિઝન હોય છે, સિટી ડિવિઝન અને રૂરલ ડિવિઝન, એની શરૂઆત અમે અહીંથી કરીએ છીએ. એવું એ બધી ભ્રાંતિઓ હોય છે કે વીજ બિલ વધુ હોય, એકચ્યુઅલી એવું કંઈ હોતું નથી. સ્માર્ટ મીટર અને પેલું આપણું જૂનું મીટર, એ બંને સરખા જ મીટર છે, સેમ મીટર છે. ફક્ત એક જે એમાં ડિફરન્સ છે એ છે કોમ્યુનિકેશન ડિવાઇસ, જેના થકી આપણે આપણા મોબાઈલ ઉપર જે વીજ વપરાશ છે રિયલ ટાઈમ એનું મોનિટરિંગ કરીએ છીએ અને એનાથી આપણે ઘણા બધા આપણને ફાયદાઓ છે. જેમ કે આપણે 2 મહિનાના અંતે આપણને વીજ બિલ મળતું હતું, હવે આપણે રોજે રોજ ખબર પડશે કે આપણે કેટલું વીજ બિલ આવે છે અને આપણે એમાંથી એનર્જી કન્ઝર્વેશન કરી અને વપરાશ ઘટાડી શકીએ અને પેમેન્ટ આપણે ઘરે બેઠા બેઠા પણ કરી શકીએ. આપણે કોઈ લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી, બરાબર? જે રીતે પહેલા સિસ્ટમ હતી એ રીતની સિસ્ટમ અત્યારે છે. અત્યારે જે સિસ્ટમ આપણા ઘરે ચાલુ છે, જે રીતે બિલ આવે છે એ રીતે જ બિલ આવે છે, એટલે એમાં કોઈ એવો કોઈ ડિફરન્સ કે તફાવત હાલ નથી.
અત્યારે કોઈ તફાવત નથી. બિલિંગ સિસ્ટમનો અલગ અલગ એમાં હોય છે કે ભાઈ પ્રીપેડ સિસ્ટમ હોય છે, પોસ્ટપેડ સિસ્ટમ હોય છે, બરાબર? એ બિલિંગ સિસ્ટમના સોફ્ટવેરના કારણે જે કંઈ આપણને એવું યુનિટની ગણતરીમાં આપણને એવું લાગતું હોય છે, પણ એકચ્યુઅલી એવું નથી હોતું. અત્યારે આપણે રાજકોટમાં ચાલુ છે, જામનગરમાં ચાલુ છે, સુરેન્દ્રનગરમાં ચાલુ છે, પોરબંદરમાં ચાલુ છે, વેરાવળ ચાલુ છે અને બધામાં આપણે અત્યારે આપણે 43,000 જેટલા સ્માર્ટ મીટરો લાગી ગયા છે અને લગભગ આવતા 2 વર્ષની અંદર આપણો ટાર્ગેટ છે કે લગભગ 56 લાખ જેટલા સ્માર્ટ મીટરો આપણે લગાડશું.